નવસારી ટ્રાફિક ભવનમાં બે દિવસ અગાઉ પોતાના વંશની હત્યા કરી ભાગી છૂટેલા હત્યારા પિતાની નવસારી એલસીબી પોલીસે લુણાવાડાના વેરણિયા ચોકડી પાસેથી ધરપકડ કરી હતી. હત્યારા ટીઆરબી જવાન પત્ની સાથેના ઘર કંકાસથી કંટાળી પુત્રની હત્યા કરી પોતે પણ પોતાના વતન નજીક આત્મહત્યા કરવાની તૈયારીમાં હતો. નવસારીના મોટા બજાર સ્થિત ટ્રાફિક ભવનના સ્ટોર રૂમમાંથી ગત શનિવારે છેલ્લા ચૌદ વર્ષોથી ટ્રાફિક વિભાગમાં ટીઆરબી જવાન તરીકે ફરજ બજાવતા સંજય બહાદુર સિંઘ બારિયાના દસ વર્ષીય પુત્ર વંશ બારિયાની ઝેરી દવા તેમજ નાયલોન દોરીથી ગળે ટૂંપો આપી હત્યા કરેલો મૃતદેહ મળી આવ્યો હતો. ઘટનામાં ટીઆરબી જવાન સંજય બારિયાએ જ ગત એકત્રીસ મેની બપોરે તેના પુત્રની હત્યા કરી હતી અને ચોવીસ કલાક બાદ તેની પુત્રીને ફોન કરીને વંશ જોઈતો હોય તો ટ્રાફિક ભવનના સ્ટોર રૂમમાં પહોંચી જા અને મારી ચિંતા કરતી નહીં, જેથી સંજયની પત્નીએ સ્થાનિક પોલીસને જાણ કરી હતી. ટ્રાફિક ભવનના સ્ટોર રૂમનો દરવાજો તોડીને જોતા તેમાંથી વંશનો મૃતદેહ મળી આવ્યો હતો. બીજી તરફ હત્યારા સંજય બારિયાએ તેની પત્નીને ફોન કર્યા બાદ નવસારીથી બિલીમોરા પહોંચ્યો હતો અને ત્યાંથી બસમાં બેસી પોતાના વતન લુણાવાડા જવા રવાના થયો હતો. જ્યાં પોતાના વતનની નજીક પહોંચી તેણે પોતાના પિતાને ફોન કરી પોતે ગામની નજીક હોવાનું જણાવીને ફોન સ્વિચ ઓફ કરી દીધો હતો. સમગ્ર મુદ્દે પોલીસે તાત્કાલિક સીસીટીવી ફૂટેજ ચકાસી અલગ અલગ સાત ટીમો બનાવી આરોપી સંજય બારિયાને પકડી પાડવાના પ્રયાસો હાથ ધર્યા હતા. જેમાં એક ટીમ સંજયના વતન લુણાવાડાના રામાવાટા ગામ જવા રવાના થઈ હતી. જેમાં સંજયના ગામ જવાના રસ્તા પર વેરણિયા ચોકડી પાસે કોઈ વાહન સાથે અથડાઈને આત્મહત્યા કરવાની ફિરાકમાં ઊભા રહેલા હત્યારા પિતા સંજયને નવસારી એલસીબી પોલીસની ટીમે પકડી પાડ્યો હતો. જેથી સંજય પાસેથી સુસાઇડ not પણ મળી આવી હતી. જેથી પોલીસે આરોપી સંજયની ધરપકડ કરી તેને નવસારી લાવી વધુ તપાસ અર્થે નવસારી ટાઉન પોલીસને સોંપ્યો હતો. હત્યારા પિતા સંજય બારિયાની પૂછપરછ કરતા તેણે પત્ની સાથેના ઘર કંકાસથી કંટાળી ત્રણ મહિનાથી આત્મહત્યા કરવાનું વિચાર્યું હતું, પણ તેના પછી તેના લાડકા પુત્ર વંશનું શું થશે એ વિચારે અટકી જતો હતો. ગત ઓગણત્રીસમી મે બુધવારે પુત્ર વંશ સાથે દાંડીના દરિયા કિનારે આત્મહત્યા કરવા ગયો, પણ કિનારો બંધ હોવાથી પરત ફર્યો. ત્રીસ મે ગુરુવારે ટ્રાફિક ભવનમાં પણ ચહલપહલ વધુ હોવાથી નિષ્ફળ રહ્યો હતો. બાદમાં એકત્રીસ મે શુક્રવારે ચાન્સ મળતા જ બપોરે વંશને ઘરેથી ટ્રાફિક ભવન લાવ્યા બાદ સ્ટોર રૂમમાં બાપ દીકરા બંનેએ ઉધઈ મારવાની દવા ગટગટાવી હતી. વંશને તકલીફ થતા સાથે રાખેલ નાયલોનની દોરીથી તેનું ગળું દબાવી હત્યા કરી દીધી હતી. પોતે પણ આત્મહત્યા કરી શક્યો ન હતો. જોકે સંજયે નવી ગાડી લેવાની વાત કરી પત્નીના પરિવારને અને લગ્ન કરવાની વાતે પ્રેમિકાના પરિવારને ભેગા થવા કહ્યું હતું. જોકે સંજય તેના પ્લાનમાં નિષ્ફળ રહ્યો અને પુત્રને ખોઈ જેલના સળિયા પાછળ ધકેલાયો છે.
अ, गई तारीख इकतीस मई की रोज नवसारी जिले के अंदर एक मर्डर की घटना सामने आई थी, जिसमें अक्यूज्ड टी आर बी का एक जवान संजय बहादुर सिंह बारिया है, जिसने अपने दस साल के बालक वंश संजय बारिया का मर्डर कर दिया था। इकतीस तारीख को ये घटना की एफ I R नोंदने में आई थी और एक जून को नवसारी एल सी बी के द्वारा इस अक्यूज्ड को महिसागर के लुनावाड़ा गांव से अरेस्ट करने में आया है। ये अक्यूज ने इस घटना के पीछे खुद सुसाइड करने का इच्छा धराया था और खुद के सुसाइड के बाद में बालक की देखरेख ना होने के कारण इसने पहले अपने बालक का मर्डर किया और फिर खुद महिसागर लुनावाड़ा के अंदर ये सुसाइड करने की तैयारी में ही था। पुलिस ने जब इस अक्यूज़ की अरेस्ट किया तब इसकी पॉकेट में से एक सुसाइड नोट मिला था और हाईवे के ऊपर किसी ट्रक के ऊपर ये अथड़ामन करके सुसाइड करने की तैयारी में था। घटना मर्डर की घटना के अंदर इसने सबसे पहले अपने बालक को माजा के अंदर कीटनाशक की दवा पिला के पिलाई और फिर जब बालक थोड़ी सी आवाज़ करने लगा तो नायलॉन की डोरी से उसका गला घोट के उसका मर्डर।